જય માતાજી મિત્રો, આજે ફરી એકવાર આપ સૌની સમક્ષ ઇતિહાસની વાત લઈને પ્રસ્તુત થયો છું. મિત્રો, શ્રાવણ માસની શુભ શરૂઆત થઈ ગઈ છે ત્યારે મારે વાત કરવી છે કચ્છની ધીંગીધરાની, એમાં પણ કચ્છના કોટેશ્વર મહાદેવની, જે કચ્છમાં નારાયણ સરોવર પાસે સ્થિત છે. કોટેશ્વરને કોટિલિંગેશ્વર મહાદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, કોટેશ્વરનું મહત્ત્વ એમ કહે છે કે રાવણ જ્યારે કૈલાસમાં તપસ્યા કરી, મહાદેવનું વરદાન મેળવીને શિવલિંગની સ્થાપના લંકામાં કરવા માટે લઈ જતો હતો, ત્યારે દેવતાઓએ તે મુકાવવા માટે, જે શિવલિંગ છે તે નીચે મુકાવવા માટે એવી યુક્તિ આદરી કે બ્રહ્માજી એ ગાયનું સ્વરૂપ લીધું અને તે રસ્તામાં એક ખાડામાં પડી ગયા અને અન્ય દેવતાઓ તેને દોરડાથી બાંધીને ખેંચવા લાગ્યા. અહીંથી જ્યારે રાવણ પસાર થયો ત્યારે દેવતાઓએ તેને ગાયને બહાર કાઢી આપવા આગ્રહ કરવા લાગ્યા. રાવણ પણ શિવભક્ત હતો. ગાયની દુઃખદ સ્થિતિ જોઈને તેને દયા આવી. તેણે એક હાથમાં શિવલિંગ પકડ્યું અને બીજા હાથમાં દોરડું ખેંચવા લાગ્યો, પરંતુ આ મહેનત તેની નિષ્ફળ જતા તેણે આવેશમાં જ શિવલિંગ જમીન પર મૂકી દીધું અને બંને હાથે દોરડું પકડીને તેને પોતાના સઘળા બળથી ખેંચવા લાગ્યો. આથી ગાય તો બહાર નીકળી ગઈ, પરંતુ જ્યાં શિવલિંગ મૂકેલું હતું ત્યાં એકને બદલે કોટી શિવલિંગ થઈ પડ્યા. તેમાંથી પોતાનું કયું તે ન ઓળખી શકવાથી વરદાન પ્રમાણે શિવલિંગ ત્યાં જ રહ્યું અને રાવણ નિરાશ થઈને ત્યાંથી ચાલવા લાગ્યો. આ કોટિલિંગ પરથી અહીં કોટેશ્વર મહાદેવની સ્થાપના કરવામાં આવે છે. મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેટલું બને એટલું શેર, મારા ફોલોવર વધારવા માટે નહીં, પરંતુ મારા જેવા ઇતિહાસ પ્રેમી વ્યક્તિઓ પાસે વધુમાં વધુ સાચી જાણકારી મળે તે માટે વિડીયોને જરૂરથી શેર કરજો. જય માતાજી, હર હર મહાદેવ.